ખાવાનું લઈ જવું છે એટલે એ પૌવા, મુઠ્ઠી પૌવા આપ્યા હો. આવી લઈ સાંભળ્યું કે આ પૌવા લાવ્યું છું, આ પૌવા લઈ જાઓ. તો પૌવા કે આ તમે એમ ન કહેતા હું લાવ્યો, તમે એટલું કહેજો તારી ભાભી મોકલાવ્યા છે. હે કે તારી ભાભીને મોકલાવ્યા છે, આ તારી આટલું પૌવા, એટલે તમારું નામ નહીં આવે. બહુ સમજાવી સમજાવી સુદામાના સુશીલા કહે છે, પણ હવે પૌવા તો આવી ગયા, પણ એના ઘરમાં પોટલી વાળે એવું કાપડ નહોતો. ઓહો, કેવી સ્થિતિ છે! જોયું બધે ક્યાંય કાપડ ન મળ્યું. પરણીને આવીને તેદનો એકને એક હાડલો પહેર્યો. ક્યાંય કાપડ ન મળ્યો ને પોતાનો હાડીનો શેડો ઓછો કરી અને એમાંથી એક કટકો ફાડ્યો છે અને પવાની પોટલી વાળી, લ્યો આ લઈ જાઓ. લીધી સુદામાએ. જોજો હવે શું થાય છે. પાતળું શરીર, હાથમાં લાકડી, અને ધીમા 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 પગે સુદામા નીકળ્યા છે. ભગવાનનું ભજન કરે, પણ સુદામાને નક્કી નથી થતું કે હું દ્વારકા પોગીશ કે નહીં પોગું. દુબળું શરીર છે ને, પગમાં પગરખું પહેર્યું નથી. અને હાલ આવો સુદામા.
સુદામાજી એ જ દ્વારિકા મહાલા રે દર્શન કરવા મારા નાથ ના રે રે.
એ જી સુદામાજી, સુદામાજી દ્વારકામાં જોને હાલ્યા રે દર્શન કરવા
નાથ
ના રે. ટૂંકી પેરી પોતડી, ઉઘાડા આંગળા રે,
ટૂંકી પેરી પોતડી કનૈયા
ઉઘાડા આંગળા રે, એ જેને હાથ મારે એ ગેડીઓ લઈ જો ને
રે દર્શન કરવા નાથ ના રે. સુદામાજી, સુદામાજી દ્વારિકામાં આવ્યા રે દર્શન કરવા નાથ ના રે.
ધીમા ધીમા ધીમા.
નાથ ના.
એ ડગલા માનતા સુદામી યાદ આવે, ટૂંકી પોતલી હાથમાં ગેડ્યો, ઉઘાડું શરીર, ઓડિયા વાળ, ભગવાન કૃષ્ણનું નામ લેતા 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 સુદામા યાદ આવે. ગરીબ બ્રાહ્મણો, થોડુંક દ્વારકા ગુરુ ને સુદામાને થાક લાગ્યો. સુદામાને એમ થયું કે હવે હું દ્વારકા નહીં પગું. પગમાં પગરખું પહેર્યું નથી, કાંટા કાંકરા વાગ્યા છે અને થોડુંક પગમાં લોહી નીકળ્યું છે. લંબાયું. ભગવાનને ખબર પડે કે મારો સુદામા થાક્યો છે. ઝાડવાની હેઠે લંબાવ્યો ને ગરુડજીને હુકમ કર્યો કે જાઓ બાપ, સુદામાને દ્વારકાના સીમાડામાં લઈ આવો હો. અને ગરુડ ઉપડ્યા. સુદામાની નિંદર આવી ગઈ, એને ઉપાડી અને દ્વારકાના સીમાડાની માલપા લાવે. થોડી વાર પછી સુદામાના નેત્ર ખોલે, આંખ ઉઘડે, આમ જોયું, ગોટે માર્ગું નીકળે. આ વટે માર્ગું નીકળે, ક્યાં ના હશે? પૂછ્યું, ભાઈ, આ કયું શહેર છે? કોઈ કીધું કે આ તો દ્વારકા છે. સુદામાને હાસો ન લાગ્યું. બીજા માણા નીકળે પૂછ્યું, કા કયું શહેર છે? કે દ્વારકા છે. ત્યારે સુદામાને એમ થયું કે દ્વારકા આવી ગયો છે. ત્રીજો માણસ નીકળ્યો ને એને પૂછ્યું, ભાઈ, આ દ્વારકા છે? કે હા. દ્વારકાના નાથનો મહેલ બતાવશો? ઓહ, કે બાપા ભૂદેવ, સામે વયા જાઓ અને જ્યાં 52 ગજનો વાવટો ધોળી ધજા ફરકે ને એ મારો દ્વારકાનો નાથ, મારો દ્વારકા પતિ બિરાજમાન છે બાપો. 52 ગજનો વાવટો આવ્યો સુદામા.
દરવાણે બે પરોળિયા ઉભા છે. આવીને પૂછ્યું, ભાઈ, મારે દ્વારકાના નાથને મળવું છે. પણ આપણે કહેવત છે ને, સા કરતા કેટલી ગરમ હોય. આપણે કેટલીમાં સા નાખીએ ને તો સા ગરમ ન લાગે ને એટલી કેટલી લાગે. એમ તમે કોઈને હારા માણસનો ભેટો હોય ને એને મળવા જાવ હોય ને તો બીજા વૈષ્ણવાળા એમ કે ન મળે, એની પાસે સમય ન હોય, તમારે કામ હોય કહી દો. આવા વસિયત ક્યાં ખાણી કરે. આમ સોબદારને કીધું કે ભાઈ, મારા નાથને મળવું છે. ક્યાંથી આવો? બ્રાહ્મણ છું, પોરબંદરથી આવું. શું કામ મળવું? કે ભાઈ, કૃષ્ણ છે ને એ મારો બાળપણનો મિત્રો. ક્યાં દાંત કાઢવા માંડ્યો. આ કૃષ્ણ, આ દ્વારકાનો રાજા, તમારો બાળપણનો મિત્રો? કે હા. આને ભાઈબંધ ઓછા છે, તને ભાઈબંધ કર્યો, તમે જોવો તો ખરા. હા બાપા, મારો ભાઈબંધ છે, મને મળવા દો ને. દાંત કાઢતો હતો ને એમાં બીજો સોબદાર હતો ને, એને એમ કીધું, ભાઈ, દાંત કાઢમાં, બ્રાહ્મણ છે અને બ્રાહ્મણની મજાક કોઈ દી ઉડાડાય નહીં, બ્રાહ્મણ છે. પૂછ્યું, ભાઈ, ક્યાંથી આવો? પોરબંદરથી આવું. તમારું નામ, સરનામું આપો, હું ભગવાનને કહું, અને જો દ્વારકાના નાથ તમને મળવાનું કે ને તો તમે આવજો. સુદામો કહે, મારું પોરબંદર, જાતે બ્રાહ્મણ, અને એને એટલું કહેજો કે તારો બાળપણનો ભેરું સુદામો તને મળવા આવ્યો છે. સોબદાર કયો, ભગવાન ભોજન કરી અને રાણી રૂક્ષ્મણી પાનનું બીડું જ્યાં આપવાની તૈયારી કરે કે આ સોબદાર આવો, ઘણી ખમા, મારા દ્વારકાના નાથને ઘણી ખમા. બોલો સોબદાર. કે પ્રભુ, અગત્યનું કામ હતું એટલે મળવા માટે આવ્યો છું. કે બોલો. આપણા દરવાજે છે ને એક બ્રાહ્મણ આવ્યા છે, હખોડું મખોડું શરીર છે, હાથમાં લાકડી છે, મને આમ છે કેટલા દીધા ભૂખ્યા હશે, ખાધું નહીં હોય. કૃષ્ણ કહે, ખબર આવી લો કે એમ ખાવાની ના પડે તો દક્ષિણા આપો. કે દક્ષિણા લેવાની ના પડે. શું કે? એમ કે છે, મારે દ્વારકાના નાથને મળવું છે, એ મારા બાળપણના મિત્ર છે. હા, બાળપણના મિત્રો, શું નામ કીધું કે નાથજી બ્રાહ્મણ છે, પોરબંદરના છે. અને એને એમ કીધું કે મારા નાથને કહેજો, એનું નામ સુદામો. સુદામો કીધું કે હાથમાં જ પાનનું બીડું પડી ગયું અને ઊભો છો બાપ, પગરખું પહેર્યું નહીં, પોતાના એ વસ્ત્ર પડી જાય, અષ્ટપટરાણીઓ જોવે, આખો દ્વારકા જોવે, એમ મારા વાલા ગળગળતી દોટ મૂકી. સુદામો નામ બોલી આ ધોડ્યો ગીરધારી.
સુદામા નામ સાંભળી કનૈયા દોડા ગીરધારી રે.
ભગવાન ગળગળતી દોટ મૂકી ક્યાં જાય, ક્યાં જાય, પગથિયા સુકી જાય.
સુદામાને કનૈયાએ લીધા જોન તેડી રે, આંગણે રે આવ્યો એ દુબળો રે રે.
પગથિયા સુકી ગયા, નામ સુદામાને રોયા, ઠેકડો મારી અને સુદામાન મત ભરી. મારો ભાઈ બંધ, મારો પેરુબંધ, મારો ભાઈ. જેમ આપણે દીકરાને તેડીએ ને એમ કૃષ્ણે સુદામાને તેડી લીધા છો. પગથિયા સડે, અષ્ટપટરાણી જોવે, દ્વારકા માણસો જોવે કે આવો આ ગરીબ બ્રાહ્મણ અને એને ભગવાન એટલો બધો પ્રેમ કરે. આવ્યા રાજમહેલમાં, આવ્યા સિંહાસન ઉપર બેહાર્યા અને મારો વાલોજી સુદામાના પગ પાસે બેઠો છો. અષ્ટપટરાણીનું હુકમ કરો કે જાઓ ગરમ પાણી લાવો સુદામાને સ્નાન કરાવવા માટે. અષ્ટપટરાણી પાણી લાવે, મારો વાલો સુદામાના પગને પંપાળે છે. કેવી ભાઈબંધી છે! પાણી ગરમ થવાની વાત જોવે ને ત્યાં તો મારા વાલાને હરખના આહુડા આવ્યા. ગંગા, યમુના, સરસ્વતી જેમ વાલાને આંખમાં વરસતી હોય ને, ભગવાનની આંખની માલિપા પાણી પડવા લાગ્યું, આહુડા પડવા લાગ્યા. સંતો કહે છે કે પાણી આવતા પહેલા ભગવાનના આહુડાથી સુદામાના પાવ ધોવાઈ ગયા છો.
પગ ધોવાઈ ગયા. પગ ધોઈ અને ભગવાન સુદામાના પાવમાંથી જે વાગેલા કાંટા હતા ને, એ કાંટાને કે કાંકરાને કે એમાં એક કાંટો અંદર ખુશી ગયેલો. અને ભગવાન મોઢું માર્યું છો, આવ દાંત માર્યો. ક્યાં તો સુદામા એમ કે કન્યા રવા દે, આ શું કરે? ભગવાન એક કાંટો છે ને એ બહુ અંદર ખુશી ગયો છે, અને કાંટો રવા દે કન્યા, રવા દે. આવ કેવી ભાઈ બંધી છે. સુદામાને સ્નાન કરાવ્યું, ધોતી પહેરી છે ને એને કઢાવી અને એમ કહેવાય પીતાંબર પહેરાવ્યા છે. સુદામાને સમાચાર પૂછે ને એમ કે છે, ભાઈ તું થોડોક મોડો પડ્યો, હજે હું જમી ખાઈને ઉભો થયો છું, હવે તું જમી લે. બત્રી ભાતના ભોજન સુદામાને પીરસ્યા છો. બત્રી ભાતના ભોજન જોઈ સુદામાની આંખમાં ટપ ટપ આવડા પડ્યા. શું કામ? ત્રણ ત્રણ દિવસથી મારા સંતાનો ખાધું નથી બાપ, ત્રણ ત્રણ દિવસથી મારી અસ્તરી બધે ભૂખી. પણ સુદામા આહુડા પડવાની તૈયારી છે ને પી ગયા, હૃદયમાં પી ગયા. કામ જો આહુડા પાડું ને તો કૃષ્ણને ખબર પડી જાય કે સુદામાને કાંઈક તકલીફ છે, અને તકલીફને ખબર પડે ને તો મને માંગવાનું કે હું કૃષ્ણ પાસે કોઈ દી માંગુ નહીં. તમે જવો તો ખરા. ખાવા માંડ્યો, પાંચક કોળિયા ખાધા. કૃષ્ણ સમાચાર પૂછે, પૂછ્યું સુદામાને, સુદામા તમારા લગ્ન થઈ ગયા? કે હા. સુશીલ સ્ત્રી છે, બે સંતાન છે, બધું ક્યાં માને? કે ભગવાનની કૃપાથી મારા ઘરમાં સો આરામ, ચિંતા નથી કાંઈ. મારો નારાયણ મનમાં હસે છે હો.
કાંઈ ચિંતા નથી. પણ સુદામા આવું બધું રાજપાટ મહેલ રાજાને જોઈ અને ઓલી જે પોટલી હતી ને પવાની, એ હંતાડે. ભગવાન કળી ગયા કે સુદામા મારસી કાક હંતાડે છે. સુદામા પૂછે છે ભગવાન કે મિત્ર, આ શું છે? ભાઈબંધ, આ શું? અને હંતાડે શું કામ? કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. સુદામા હંતાડે છે અને મારા હરિવરે ઝૂંટવીને પોટલી લઈ લીધી છે. હવે તમે જોજો, કૃષ્ણ કે સુદામો માંગે તો આપું, અને સુદામા કે હું કોઈ દી માંગુ નહીં. હવે એને સુદામાનું દાળિંદર કાઢવા માટે શું કર્યું? પોટલી લીધી. પોટલીની જે ગાંઠ હતી ને એને ખોલવા માંડ્યો. ગાંઠને ખોલે, પણ જેમ ગાંઠ છોડે એમ સુદામાનું દાળિંદરની ગાંઠ છૂટતી હોય ને એમ મારો હરિવર એ પોરબંદરની માલપા મેર કરવા પહોંચ્યો હોય ને, છોડી જોયું ને ક્યાં તો પવા તાંદુલ. ઓહ, અષ્ટપટરાણીઓ પોટલી રોવા હતું, સામે માથે ઉભ્યું. શું હશે, શું હશે? સંતો કે ત્રણ વસ્તુ બનીને કાંઈ અષ્ટપરાણી બોલે લ્યો પૌવા છે. હવે જોજો, જેને ખબર નથી ને બીની, જેને તકલીફની ખબર નથી ને, જેને દુઃખ વેઠ્યા નથી ને, એ દીકરી દીકરાને ખબર નથી પૈસા કેમ આવે, કમાણી કેમ થાય, રડાય કેમ. તમે એને હારામાં હારું શાક કરીને ખવડાવો તો એમ કે આવો, કારણ કે જેને ખબર નથી, અષ્ટપટરાણીને ખબર નથી કે પૌવા શું છે. હવે એ અષ્ટપટરાણી એટલું બધું પૌવા છે. સુદામા નિસુ જોઈ ગયા, શરમ લાગી કે ઓહો, આવડા મોટા મહેલમાં મેં પૌવા આપ્યા. અને એ જ સમયે ભગવાનની આંખમાં હું લાવ્યા. હું કામ પૌવા આપ્યા એટલે નહીં, પણ પોતાની માં બાળપણની માલપા યશોદા છે ને, જ્યારે ભૂખ લાગે ને ત્યારે પૌવાને સાકરમાં બોળી, દૂધમાં બોળી અને એને હુકવા માટે એમ કહેવાય પોતાના રાજના નેવે મૂકે, હુકાઈ જાય ને પછી મારા હરીને ખવડાવતી હતી. આજ યાદ આવ્યું માં.
માં યશોદા યાદ આવી. કૃષ્ણ રડે, અષ્ટપટરાણી જોવે, ભગવાનની આંખમાં આપણા સુદામા તો હેઠો જોઈ ગયા. માના વિરહની વાતો, મા તો મા છે ભાઈ. સુદામાને શરમ લાગી મારા કૃષ્ણ માની યાદીમાં અને અષ્ટપટરાણીઓને નવાઈ લાગી છે. આ ત્રણેય વસ્તુ તેથી બની છે. ફરી પાછા ભગવાન આહુડા લૂછા પોટલીની મારી પાછી ભગવાન હરિવર મુઠ્ઠી ભરી અને પોતાના મોઢાની માલપા પવા નાખ્યા છે અને સાવા માંડ્યા. જેમ સુદામાના દાળિંદરને સાવતા હોય ને એમ મારો હરિવર નારાયણ એમ કહેવાય પવાને સાવા માંડ્યો, એક મુઠ્ઠી ભરી દ્વારકાનું રાજ અપાઈ ગયું. આ બીજી મુઠ્ઠી ભરી માયા મિલકત હોનું રૂપું અપાઈ ગયું. અને ત્રીજી મુઠ્ઠી ભરવા જાય ને રાણી રૂકમણી બાવડું પકડ્યું, પ્રભુ થોભી દાવ, થોભી દાવ. હવે આ બધું આપી દીધું અમને આઠને તમે દાસી હું લેવું બનાવો, તમારી સેવા કરવા અમને રાખો ને. ત્રીજી મુઠ્ઠી ઝૂંટવી લીધી. સુદામાના આ કાંઈ ખબર નથી, ભોળિયો બ્રાહ્મણ છે ભાઈ. અને ભોળા હોય ને એને જ ભગવાન મળે છે. મેં વાર વાર 7 દિવસમાં કીધું કે ભોળપણમાં તમે ગમે એટલા વિચારો કરો, પણ જેટલું ભોળું હૃદય રાખશો તમને જ્ઞાનની ખબર ન પડે, વૈરાગની ખબર ન પડે, માળાની ખબર ન પડે, પૂંજાની ખબર ન પડે, પાઠની ખબર ન પડે. એના ઘરે જ મારો હરિવર આવે છે. હો બહુ ત્યારે મને કાંઈક ખબર પડે ને આ કોઈ આવતું નથી મારા બાપ. એની સામે તો ભાવ, અને ભાવ હોય તો જ ભગવાન આવે. ગમે એટલા રૂપિયા તમે રાખો, બંગલો બનાવો, મંદિર બનાવો, અને તમે કોઈના ઘરે મહેમાન થાવ, બત્રી ભાતના ભોજન કર્યા હોય અને હવે બેન એમ કે લ્યો ખાઈ લ્યો, તો તમે ખાઓ. બાપ તમારા ભાવથી કે બાપ હવે જમી લ્યો, અને તમારા ભાવથી મરસુનો રોટલો હોય ને તોય અમીનો ઓટકાર આવે છે બાપ.